હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું DREAM JOB ચેનલની અંદર. આજે આપણે આ સિરીઝનો GDS to MTS સિરીઝનો ત્રીજો વિડીયો જોવા જઈ રહ્યા છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ પ્રથમ બે વિડીયો ના જોયા હોય તે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલ છે, ત્યાંથી જોઈ લેવા, જેથી કરીને એમને આ વિડીયોમાં આઈડિયા આવે. બાકી આગળના વિડીયો નહીં જોયો હોય તો આ વિડીયોમાં તમને ખ્યાલ નહીં આવશે, કારણ કે આપણે આ સંપૂર્ણ કોર્સ ગુજરાતીમાં લોન્ચ કરેલો છે અને દરેકે દરેક વસ્તુ સમજવાનો પ્રયત્ન કરેલો છે. તો ચાલુ કરીએ આજનો વિડીયો. ઓર્ગેનાઇઝેશન, જેને આપણે ગુજરાતીમાં ટપાલ ખાતાનું માળખું તરીકે ઓળખશું. તો સૌપ્રથમ ટપાલ ખાતાના માળખાની અંદર કંટ્રોલ, કે જે પોસ્ટનો વહીવટ છે એ ઉપલા લેવલથી કોની જોડે એનો કંટ્રોલ હોય છે? તો એડમિનિસ્ટ્રેટિવ કંટ્રોલ હોય છે, જે DG Post of Delhi, Director General of Post Delhi એના. અને મિત્રો, જે પ્રથમ વિડીયોમાં તમને વાત કરી હતી કે સ્મિતા કુમાર હતા, એ હવે ચેન્જ થઈ ગયેલા છે. 1/7થી જે નવી એપોઇન્ટમેન્ટ થવા જઈ રહી છે એ સંજય શરણની છે. એટલે આપણે જે પ્રથમ વિડીયોમાં જે સ્મિતા કુમાર ડીજી કહેલા છે, મેં કમેન્ટ બોક્સમાં પિનમાં પણ જણાવ્યું છે કે ચેન્જ કરેલા છે, તો એ બાબતે ધ્યાન દોરશો. તો સંજય શરણ અત્યારના ડીજી છે, બરાબર. ત્યારબાદ એપેક્સ બોડી, કે જે સર્વોચ્ચ સંસ્થા, કંટ્રોલ બે વહીવટ જોડે હોય છે. એક એડમિનિસ્ટ્રેટિવ કંટ્રોલ, જે DG post of Delhi કહેવાય, બીજી એપેક્સ બોડી એટલે સર્વોચ્ચ સંસ્થા. આ રીતનો ક્વેશ્ચન આવી શકે છે, કંટ્રોલ કોની જોડે હોય છે? નીચે ઓપ્શન હશે એડમિનિસ્ટ્રેટિવ કંટ્રોલ, એપેક્સ બોડી, બંને. તો આપણે ઓપ્શન બંને સિલેક્ટ કર્યો. હવે એપેક્સ બોડીની અંદર પણ વિભાગ છે કે એપેક્સ બોડી એટલે શું? તો પોસ્ટલ સર્વિસ બોર્ડ છે, એને આપણે એપેક્સ બોડી કહીએ છીએ. એની અંદર પણ એક સેક્રેટરી હોય, બીજા નંબરે ડીજી હોય, ત્રીજા નંબરે એડીજી, એડિશનલ ડાયરેક્ટર જનરલ, કે જે આર્મી પોસ્ટનો વહીવટ કરે છે મિત્રો, જે મેજર કેટેગરી જનરલનો રેન્ક ધરાવે છે, એ એડીજી આર્મી પોસ્ટનો વહીવટ કરે છે. આપણે યાદ રાખીશું, સામાન્ય પોસ્ટનો વહીવટ કરે Head of the Circle CPMG, administrative control DG પાસે, પરંતુ આર્મીનું પૂછાય તો એડીજી. યાદ રાખીશું આટલી વસ્તુ કે એમાં ફરક છે. બીજા છ મેમ્બર હોય છે, એપેક્સ બોડીની અંદર છ મેમ્બર હોય છે. સેક્રેટરી, ડીજી સિવાયના, એડીજી સિવાયના છ મેમ્બર હોય છે. આ વસ્તુ આપણે યાદ રાખીશું. સ્થાયી મહેમાન કરીને એક ક્વેશ્ચન પૂછાઈ ગયેલું છે કે પરમિનન્ટ ઇન્વાઇટી, એટલે સ્થાયી મહેમાન કોણ હોય છે આ એપેક્સ બોડીની અંદર? તો એમાં મિત્રો યાદ રાખજો, ડીજી નથી આવતા, એડિશનલ સેક્રેટરી અને ફાઇનાન્શિયલ એડવાઇઝર, આ બે પર્સન જેવા છે જે એપેક્સ બોડી ખરી પોસ્ટની, એમાં સ્થાયી એડવાઇઝર તરીકે કામ કરે છે, સ્થાયી મહેમાન તરીકે. તો તમને ખ્યાલ આવી ગયો, કંટ્રોલ તો બે બોડી, એડમિનિસ્ટ્રેટિવ કંટ્રોલ હોય અને એપેક્સ બોડી હોય. એપેક્સ બોડીમાં પણ વિભાગ છે કે સેક્રેટરી આવે, ડીજી આવે, પછી એડીજી આવે અને છ મેમ્બરનો હોય. આ બધા જ મળીને નિર્ણય કરતા હોય છે. આપણા સર્ક્યુલર ગણો કે જે પણ કંઈ વસ્તુ બહાર પડતી હોય, ઉપરથી ઓથોરિટી છે નીચે સુધી અવેલેબલ થતું હોય છે. સ્થાયી મહેમાન, એમાં એડિશનલ સેક્રેટરી અને ફાઇનાન્શિયલ એડવાઇઝરની મદદ લેવામાં આવતી હોય છે.
ત્યારબાદ આપણે જે પ્રથમ સ્લાઇડ, જે પ્રથમ વિડીયો હતો એમાં સમજ્યા હતા કે કયો કયો સિલેબસ છે, તો એમાંનો એક સિલેબસ પોસ્ટ ઓફિસના પ્રકાર. તો જોઈએ તો હેડ ઓફિસ બધા જાણીએ છીએ મુજબ, સબ ઓફિસ અને બ્રાન્ચ ઓફિસ, કે જેમાં બીપીએમ કે જે એમટીએસની તૈયારી કરવા જઈ રહ્યા છે એ લોકો બેસે છે તે બ્રાન્ચ ઓફિસ. તો હેડ ઓફિસ અને સબ ઓફિસ એટલે કે એચઓ અને એસઓ સામાન્ય રીતે બધા જ પ્રકારના પોસ્ટના કામ કરી શકે છે. જ્યારે બીઓ ખાતે ટપાલ મોકલવી એટલે કે ડિસ્પેચ ઓફ ટપાલ, પાર્સલ અને રજિસ્ટર બુકિંગ, બચત ખાતા જમા અને ઉપાડ, મની ઓર્ડર, આ બધું લિમિટેશનમાં રહીને કરી શકે છે. મિત્રો, જે એચઓ અને એસઓ છે એ ક્વેશ્ચન એવો હતો કે નીચેનામાંથી કઈ પોસ્ટ ઓફિસ બધા જ કામ કરી શકે છે? એમાં વિકલ્પમાં એચઓ, એસઓ, બીઓ અને ચોથામાં હતો એક પણ નહીં, બરાબર? તો આપણે ધ્યાન રાખીશું કે એચઓ અને એસઓ છે એ જ બધા પ્રકારના કામકાજ કરી ગયા, જ્યારે બીઓ અમુક લિમિટેશનના આધારે કામકાજ કરી શકે છે, બરાબર? એટલા માટે આ માહિતી અહીંયા લીધી છે. અને બીઓમાં અત્યારની જે ઉપાડની મર્યાદા છે, જે પહેલાં 5,000 હતી, જે હવે 20,000 કરેલી છે. ત્યારબાદ આર્મી પોસ્ટ ઓફિસ ખરી, એ સરનામે આપણે વીપી એટલે કે વેલ્યુએબલ આર્ટિકલ કે મની ઓર્ડર આપણે મોકલી શકતા નથી. વીપી પાર્સલ કે મની ઓર્ડર આપણે ત્યાં મોકલી શકતા નથી, એટલે કે બુક જ નથી થતા. માની લો પોસ્ટમાં તમે વીપી બુક કરાવવા જાઓ છો કે ભાઈ આ સરનામે મારે આ પ્રોડક્ટ પહોંચાડવી છે, તો ત્યાં બુક જ નહીં થાય. મની ઓર્ડર કોઈને મોકલવો છે તો ત્યાં બુક જ નહીં થાય. ભલે તમે રેન્ક નંબર લખશો કે એનો જે સીબીપીઓવાળા એડ્રેસ છે ગમે તેમાં લખશો, પણ ત્યાં સ્વીકારવામાં નહીં આવે, કારણ કે ત્યાં બુક થતા નથી મની ઓર્ડરને મની. ત્યારબાદ જોઈએ એક પ્રકાર, આ ત્રણ સિવાયનો પ્રકાર કે જે રાત્રિ ઓફિસ, એચઓ, એસઓ, બીઆઈ સિવાયનો પ્રકાર જોઈએ તો રાત્રિ પોસ્ટ ઓફિસ. ઓફિસનું એક નામ છે પણ રાત્રિ એટલે કે રાત્રે પણ કાર્યરત કરે છે મોડા સુધી. તો જોઈએ એના વિશે કે સામાન્ય રીતે પોસ્ટ ઓફિસનો સમય સીપીએમજી દ્વારા નક્કી કરવામાં આવે છે. મિત્રો, ઝડપી એટલા માટે બોલું છું કારણ કે વિડીયો લાંબો ના થાય અને તમારો સિલેબસ પણ કવર થઈ જાય એ રીતે આપણું આયોજન છે. એટલા માટે જો ઝડપી લાગતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો, તો આપણે ધીરે વિડીયો સમજાવીશું. ઓકે, સામાન્ય રીતે જે પોસ્ટ ઓફિસનો સમયગાળો છે એ સીપીએમજી દ્વારા નક્કી કરતા હોય છે, સર્કલ ઓફ the હેડ દ્વારા. પરંતુ જ્યારે રાત્રિ પોસ્ટ ઓફિસની વાત આવે મિત્રો, તો એનું હેન્ડલિંગ ડીજી પોસ્ટ દ્વારા થાય છે. આ વસ્તુ આપણે ખાસ યાદ રાખીશું કે રાત્રિ પોસ્ટ ઓફિસનો સમય નક્કી કરવાનું કામ કોણ કરે છે? તો ડીજી પોસ્ટ ઓફિસ દ્વારા નક્કી થાય છે. અને મિત્રો, એની ઈચ્છા થાય તો 8:30 પીએમ એટલે કે સાંજના રાતના 8:30 સુધી પણ વધારી શકે છે. રવિવાર અને રજાના દિવસોએ ઓફિસ ખુલ્લી રાખવાનો આદેશ પણ આપી શકે છે. કોણ? DG, director of general post. Okay, deputy general ના થઈ જાય મિત્રો, ડાયરેક્ટર જનરલ છે, યાદ રાખજો. હવે આજે 8:30 પીએમ સુધી જે ટાઈમ ટેબલ વધાર્યો એમાં કામકાજ શું થાય છે? તો વધારાના કલાકમાં એક રજિસ્ટર બુકિંગ કરવા, ત્યારબાદ વીપી આર્ટિકલ બુક કરવા, ત્યારબાદ ટીએમઓ ઇસ્યુ કરવા. મિત્રો, ટીએમઓ એટલે શું? તો એનું ફૂલ ફોર્મ છે ટેલિગ્રાફ મની ઓર્ડર.
હવે મિત્રો, આ ફૂલ ફોર્મ એકવાર એસએસસીની 2000 I think 21માં કંઈક પૂછાયેલું હતું કે ટીએમઓનું ફૂલ ફોર્મ શું છે, તો મે બી આવી શકે છે આપણે કે ટેલિગ્રાફ મની ઓર્ડર ઇસ્યુ કરવા એ 6 વાગ્યા સુધી ટાઈમ પણ આપણે ધ્યાન રાખીશું. જ્યારે સેવિંગ્સ બેંક્સમાં ઉપાડ, જમા ઉપાડ અને સર્ટિફિકેટ વેચવા આ વસ્તુ 7 વાગ્યા સુધી કરી શકાય છે. ક્યારે? રાત્રિ પોસ્ટ ઓફિસમાં. રાત્રિ પોસ્ટ ઓફિસમાં 7 વાગ્યા સુધી સેવિંગ બેંક્સ અને સર્ટીનું ઉપાડ કરી શકે છે. ટીએમઓ 6 વાગ્યા સુધી. આ ટાઈમ યાદ રાખજો મિત્રો, એટલા માટે ત્યાં લખ્યું છે સ્લાઇડમાં. જ્યારે રવિવાર અને હોલિડેમાં આ અમુક જ કામ કરશે અને એ પણ એક જ શિફ્ટમાં 10થી 5 સુધી કામ કરશે. આમાં અમુક કામ કયા કે રવિવાર અને હોલિડેના દિવસે, રજાના દિવસે, એટલે જાહેર રજાઓ જે એઝ યુઝ્યુઅલ 17 હોય છે, જેમાંથી 14 રજાઓ છે ને ફરજિયાત હોય છે મિત્રો, યાદ રાખીશું એ પણ. જો આ ડિલિવરી સિસ્ટમ એટલે કે ટપાલ મોકલવાનું કામકાજ એ દિવસે નહીં કરે, મની ઓર્ડર નહીં મોકલે કે બુક નહીં કરે, જમા ઉપાડનું કામકાજ એ દિવસે નહીં થાય અને બીજું સર્ટિફિકેટની લે વેચનું કામકાજ, આ બધા કામ નહીં કરે મિત્રો, યાદ રાખજો. રાત્રિ પોસ્ટ ઓફિસ રવિવારને હોલિડેના દિવસે કયા કામ કરશે? તો આના સિવાયના કામ કરશે, એટલે સ્ટેશનરી વેચાણનું કોઈ કામકાજ હોય તો એ કામકાજ કરશે, સાદી કોઈ ટપાલ હોય તો એ સ્વીકારવાનું કામકાજ કરશે, પરંતુ ડિલિવરીનું કામકાજ નહીં કરે મિત્રો, આ ખાસ યાદ રાખીશું આપણે. ઓકે, ત્યારબાદ રાત્રિ પોસ્ટ ઓફિસ પીઓ ગાઈડ PART-1ના નિયમ 3માં મિત્રો હવે ક્લોઝ પૂછાયા છે પાછલી એક્ઝામમાં, તો જે ઇમ્પોર્ટન્ટ ક્લોઝ છે એ પણ આપણે જોતા રહીશું કે જે રાત્રિ પોસ્ટ ઓફિસ છે એની વાત કયા પોસ્ટ ઓફિસના કયા મેન્યુઅલમાં કરવામાં આવી છે, તો પીઓ ગાઈડ 1 મેન્યુઅલમાં નિયમ નંબર 3માં એનો ઉલ્લેખ છે. આ વસ્તુ યાદ રાખીશું. 31/3/22 સુધી 115 રાત્રિ પોસ્ટ ઓફિસ કાર્યરત છે. પહેલાં 2020 સુધી 120 હતી, કંઈ ઘટાડો કરીને અત્યારે 115 પોસ્ટ ઓફિસ, જે 2021-22નો જે ડેટા હતો એના ઉપરથી 115 પોસ્ટ ઓફિસ કાર્યરત છે મિત્રો. હવે વાત કરીએ મોબાઈલ પોસ્ટ ઓફિસ. તો તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો મોબાઈલ પોસ્ટ ઓફિસ એટલે શું? તો જે ફરતી વાન આવે છે, બંને બાજુ ફોટા મૂકેલા છે કે ફરતી વાન અને એની અંદર ટપાલ સેવાઓ મુંબઈ છે, નાગપુર છે, મદ્રાસ છે, ભોપાલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, આ બધા વિસ્તારોની અંદર ટપાલનું કામકાજ વાનના દ્વારા કરવામાં આવે છે. એટલા માટે કે પબ્લિકને મોબાઈલ એટલે ફરતું ફેસિલિટી મળી રહે, એને મોબાઈલ પોસ્ટ ઓફિસ કહીશું મિત્રો. ત્યાં શું શું કામ થાય? તો સ્ટેમ્પનું વેચાણ, સ્ટેશનરીનું વેચાણ, booking, road mail, air mail. Road mail એટલે સરફેસ મેલ અને એરમેલ. આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે એરમેલ, સરફેસ મેલનું બુકિંગ મોબાઈલ પોસ્ટ ઓફિસમાં થઈ શકે છે? હા મિત્રો, થઈ શકે છે. એરમેલનું પણ બુકિંગ થઈ ગયું. કેમ કે માની લો કોઈ તમે આર્ટિકલ છે જે વિમાન મારફતે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પહોંચાડવું છે, તો મોબાઈલ વાન એ વસ્તુ એક્સેપ્ટ કરશે અને જે તે સ્થળે જઈને પોતાની જે મેન ઓફિસ હોય, આરએમએસ ઓફિસ હોય, ત્યાં એ પોતે ડિલિવર કરી આવશે અને આરએમએસ ઓફિસ પછી એરમેલ મારફતે એ ટપાલ પોસ્ટ કરી શકે છે. એટલા માટે એરમેલ એટલે એર ટપાલ હોય એ પણ મોબાઈલ પોસ્ટ ઓફિસ સ્વીકારે છે. આ વસ્તુ આપણે યાદ રાખીશું. આપણા મગજમાં ફરતું વ્હીકલ છે એટલે કે એરમેલ ના સ્વીકારી શકે, આ વસ્તુ ખોટી છે અને આ જ ક્વેશ્ચનમાં પૂછાયેલો છે. તમે પ્રીવિયસ યરના પેપર જોઈ લેજો લગભગ ગયા વર્ષનું જ પેપર જોઈ લેજો, એમાં જ આ છે કે બુકિંગ રોડ મેલ ને air mail mobile post office સ્વીકારે છે, તો હા, ઓબ્વિયસલી સ્વીકારી શકે છે. આમાં આ એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે વીપી અને ઇન્શ્યોર્ડ આર્ટિકલનું બુકિંગ થતું નથી. ઓકે મિત્રો, ચેન્નઈ અને નાગપુર પોસ્ટ ઓફિસમાં મની ઓર્ડર સ્વીકારાય છે. આ બે પોસ્ટ ઓફિસ આપણે નામ યાદ રાખીશું, ચેન્નઈ અને નાગપુર પોસ્ટ ઓફિસમાં મની ઓર્ડર સ્વીકારાય છે. રવિવાર રજાના દિવસે બંધ રહેશે. રાત્રિ પોસ્ટ ઓફિસ રવિવાર રજાના દિવસે ચાલુ રહેશે, અમુક જ કામ કરશે, ડિલિવરીનું કામકાજ નહીં કરે, સર્ટિફિકેટનું વેચાણ નહીં કરે, લેવડ દેવડનું કામકાજ નહીં કરે. જ્યારે મોબાઈલ પોસ્ટ ઓફિસ રવિવારના રજાના દિવસે બંધ જ રહેશે મિત્રો. ત્યારબાદ જોઈએ મિત્રો, કામકાજનો સમય, business hour of post. Okay મિત્રો, કે પોસ્ટ ઓફિસ અને આરએમએસ ઓફિસમાં પબ્લિક દ્વારા લેવડ દેવડ કરવામાં આવે છે તેમજ ટપાલનું વેચાણ કરવામાં આવે છે અને ટપાલ ડિસ્પેચ કરવામાં આવે છે, તેને બિઝનેસ અવર કહેવાય છે. આ મિત્રો ડેફિનેશન છે કે બિઝનેસ અવર એટલે શું, કે પોસ્ટ ઓફિસ અને આરએમએસ ઓફિસમાં પબ્લિક દ્વારા જે લેવડ દેવડ કરવામાં આવે છે તેમજ ટપાલનું વેચાણ કરવામાં આવે છે, ટપાલ મોકલવામાં આવે છે, તેને બિઝનેસ અવર કહેવાય છે. કાઉન્ટર પર ટપાલ સ્વીકારાય તેની વાત છે એ બધું. પરંતુ પબ્લિક અવર એટલે શું મિત્રો? આ ડેફિનેશનમાં પૂછાયેલા ક્વેશ્ચનો છે કે લોકલ વિસ્તારમાં પબ્લિક પ્રમાણે સમય નક્કી કરવામાં આવે તેને પબ્લિક અવર તરીકે ઓળખવામાં આવે છે. જે રીતે આપણે ગ્રામીણ ડાક સેવક અને બીપીએમને હોય છે કે ટપાલ આવવા જવા માટેનો સમય દરેક બીઓમાં અલગ અલગ હોય છે, એ જ રીતે મોટી ઓફિસોમાં પણ પબ્લિકના સમય પ્રમાણે ટપાલ સ્વીકારવાનો અને બેગનો આવવા જવાનો સમય અલગ નક્કી કરી શકાય, તેને પબ્લિક અવર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ ડિફરન્સ છે બિઝનેસ અવર અને પબ્લિક અવરનો, તો એ ખાસ યાદ રાખીશું. હવે તમે કામકાજના સમય દરમિયાન પૂછતા જ એટલે કયા સમયે તમે પૂછી શકો છો, કે કઈ વસ્તુની તમે માહિતી ત્યાં લઈ શકો છો? તો ડાક ટિકિટ અને સ્ટેશનરીની વસ્તુ તમે આખા દિવસ દરમિયાન તમે પૂછી શકો છો. કે માની લો કે તમારે કોઈ ટિકિટ લેવી છે, રેવન્યુ ટિકિટ, સ્ટેશનરી લેવી છે, તો આ વસ્તુ તમે આખા દિવસ દરમિયાન માગી શકો છો. પરંતુ રજિસ્ટર છે, ઇન્શ્યોર છે, આર્ટિકલ છે, વીપી છે, પાર્સલ છે, આ વસ્તુ તમે 6થી 7 કલાક અને શનિવારના દિવસે 5 કલાક દરમિયાન જ બુક કરાવી શકો છો. પોસ્ટ ઓફિસ ચાલુ થયાના 6થી 7 કલાક દરમિયાન અને શનિવારે 5 કલાક. જ્યારે મની ઓર્ડર છે, પોસ્ટલ ઓર્ડર છે, તેમજ બચત ખાતા, સેવિંગ બેંક્સને જમા, ઉપાડ, આરડી, ટીડી, એસબી, કેવીપી, કોઈ પણ કામ તમારે કરાવવા હોય જે પૈસાના રિલેટેડ છે, તે 5 કલાકનો સમય મર્યાદા છે પોસ્ટ ઓફિસ ખુલ્યાના, અને શનિવારે 3 કલાક જ આનો સમય હોય છે. બપોરે 1 વાગ્યે એ લેવડ દેવડ બંધ થઈ જાય છે. એટલા માટે મિત્રો, જ્યારે જોતા હોય કે 2 વાગે કાઉન્ટર પર કોઈ આવે તો આપણે ના પાડતા હોય છે. ઓબ્વિયસલી એ સમયના આધીન હોય છે કે register, insurance, VP, article book કરવા હોય તો 6-7 કલાક અને પેલી વસ્તુ 5 કલાક, આ આપણે યાદ રાખીશું. ત્યારબાદ કે જેના પર લેટ ફી ચૂકવી હોય એવા પત્રો આરએમએસ ઓફિસ અને અમુક ખાસ ઓફિસના લેટર બોક્સમાં અમુક સમય પૂરતા પોસ્ટ કરી શકાય છે. એટલે શું મિત્રો, કે માની લો કે આરએમએસ ઓફિસ અને અમુક ઓફિસના લેટર બોક્સમાં સમયપત્રો તમારે પોસ્ટ કરવા છે અને સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે, તો લેટ ફી ચૂકવીને પણ તમે એ વસ્તુ પોસ્ટ કરી શકો છો. મશીન ફ્રેન્ક વસ્તુ જેના ઉપર ફ્રેન્કિંગ થયેલું હોય છે. મિત્રો, ફ્રેન્કિંગનો વીડિયો આપણે નેક્સ્ટ વસ્તુમાં સમજશું કે શું છે ફ્રેન્કિંગ, બરાબર, અને એ મશીનનો ઉપયોગ કોણ રાખી શકે છે, એના માટે લાઇસન્સ લેવું જરૂરી છે, એનું ભાડું શું હોય છે, દરેક વસ્તુ આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. મશીન ફ્રેન્ક વસ્તુઓ ટપાલ પેટીમાં પોસ્ટ કરવી નહીં, એટલે કે લેટર બોક્સની અંદર આ વસ્તુ નાખવી નહીં. એ વસ્તુ હંમેશા વિન્ડો ટિકિટ, એ ડિલિવરી ટિકિટ લઈને કાઉન્ટર ઉપર જ બુક થાય છે મિત્રો. તો આ વસ્તુ યાદ રાખીશું. આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે ગઈ એક્ઝામમાં કે મશીન ફ્રેન્ક વસ્તુઓ ટપાલ પેટીમાં પોસ્ટ કરી શકાય કે નહીં, એના રિલેટેડ કંઈક હતું, તો એટલા માટે અહીંયા મૂકેલું છે. રજિસ્ટર ન્યૂઝપેપર અને તેના પેકેટ, એટલે મિત્રો જે ન્યૂઝપેપર આવતા હોય છે એ રજિસ્ટર હોય અને એના પેકેટ એટલે એનું પાર્સલ, તો એ રવિવારની રજાના દિવસે આરએમએસ ઓફિસ અને પ્રેસ સોર્ટિંગ ઓફિસ તથા રાત્રિ પોસ્ટ ઓફિસમાં લેટ ફી વગર પણ પોસ્ટ કરી શકાય છે મિત્રો. ખાસ યાદ રાખીશું. આમ રજાના દિવસે કઈ જગ્યાએ પોસ્ટ કરી, રજાના દિવસે મેન પોસ્ટ ઓફિસ બંધ હોય છે, પરંતુ આરએમએસ ઓફિસ ચાલુ હોય. ઓકે, રાત્રિ પોસ્ટ ઓફિસ આપણે કીધું એમ રવિવાર રજાના દિવસે ચાલુ હોય છે, પ્રેસ સોર્ટિંગ ઓફિસ ચાલુ હોય, તો આ દરેક જગ્યાએ આપણે આ રજિસ્ટર ન્યૂઝપેપર તેના પેકેટ આપણે લેટ ફી એટલે કોઈપણ જાતની ફી વગર આપણે પોસ્ટ કરી શકીએ છીએ આખા દિવસ દરમિયાન. અને રજિસ્ટર બુકિંગ કરાવવું હોય તમારે આરએમએસ ઓફિસમાં રવિવાર રજાના દિવસે, તો નક્કી કરેલો એમાં સમય હોય છે અને એમાં તમારે લેટ ફી આપવી પડે છે મિત્રો. લેટ ફી આપ્યા પછી જ તમે રજિસ્ટર બુકિંગ અને આરએમએસ ઓફિસમાં રજિસ્ટર બુકિંગ કરાવી શકો છો રવિવારના રજાના દિવસે. ઓકે મિત્રો, તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ફ્રેન્કિંગ વસ્તુ વિશે સમજશું. મિત્રો, ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સબસ્ક્રાઈબ અને શેર કરશો તો જ મોટિવેશન મળશે નવા વીડિયો બનાવવાનું, કેમ કે આના પાછળ બહુ મહેનત લાગતી હોય છે. સો આભાર વીડિયો જોવા માટે.